નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે અમરેલીમાં લગ્ન પ્રસંગમાં બબલ એકનું મોત. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, અમરેલીના બાબરાના ફુલઝર ગામે લગ્ન પ્રસંગ દરમિયાન થયેલી બબલે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે કોળીને ટ્રેક્ટર અડવાથી શરૂ થયેલી નાની બાબત બાદ ચપાચપીમાં એક વ્યક્તિનું મોત અને નવથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, ઇજાગ્રસ્તો હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. જોકે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે એસપી સંજય ખરાત અને ડીવાયએસપી ચિરાગ દેસાઈ પોલીસ દળ સાથે સ્થળ પર પહોંચ્યા છે. જોકે મિત્રો, ગામમાં તંગદિલી વચ્ચે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.